નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના લોક સંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. ડોક્ટર જયરામભાઈનું વતન ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ જનસંપર્ક કાર્યાલયના ઉદ્ઘાટન વેળાએ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું ઝીણું આદિવાસી નૃત્ય અને આદિવાસી વાજિંત્ર સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યાલયના આ ઉદ્ઘાટનમાં જનમેદની ઉમટી પડી. સભાને સંબોધવા સી આર પાટીલે જણાવેલ કે મત નિઝર મત વિસ્તારના લોકોના નાના મોટા પ્રશ્નોને વાચા મળે એ અને લોકો ધારાસભ્યશ્રીનો સંપર્ક કરી શકે તે માટે એક સુંદર પહેલ ધારાસભ્યશ્રી જયરામભાઈ તરફથી કરવામાં આવી છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે. નિઝર, ઉચ્છલ અને સોનગઢ જેવા ઊંડાણના આદિવાસી વિસ્તારોમાં નાનામાં નાનો માણસ ધારાસભ્યશ્રીનો સંપર્ક કરી શકે અને પોતાના અટકેલા કામોની ફરિયાદ કરી શકે તે માટે ધારાસભ્યશ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત તરફથી ખોલવામાં આવેલા આ જનસંપર્ક કાર્યાલયનું ખૂબ જ સરસ કામગીરી કહી શકાય.
હતા ત્યારે ધારાસભ્ય નહોતા, ત્યારે એમણે કહ્યું કે હું આખા જિલ્લાનું સંમેલન એક સાથે નહીં કરી શકું.
એડી ન્યૂઝ સાથે રિપોર્ટર વિકાસ પાટીલ, તાપી.
रत्नाकर जी, आपको याद है क्या उन्होंने कहा था कि एक साथ मैं पूरा जिले का सम्मेलन नहीं कर सकता? કારણ શું હતું ખબર છે? કારણ હતું કે એટલી મોટી સંખ્યા હતી કે એટલા બધાને એક સાથે ભેગા કરવા મુશ્કેલ હતા એક જગ્યા પર. એટલે અડધા જિલ્લાનો ભાગ એનું એક સંમેલન કર્યું ને એની સંખ્યા આખા ગુજરાતમાં જે સંમેલનો થયા એમાં પણ સૌથી વધારે હતું, અડધામાં જ. તમે કલ્પના કરો કે સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ. સુભાષભાઈ પાડી આવ્યા છે ને? છે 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 વાંધો નહીં. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યના કાર્યાલયના લોકાર્પણ પ્રસંગે આટલી મોટી જનમેદની એ જ બતાવે છે કે જયરામભાઈને અને ભારતીય જનતા પાર્ટીને આ સંસદીય મત વિસ્તાર અને આ વિધાનસભાની અંદર કેટલું મોટું સમર્થન પ્રાપ્ત થયું છે. એક સમય હતો કે અહીંયા ક્યારેય ભારતીય જનતા પાર્ટી ડિપોઝિટ બચાવી શકતી નહોતી. મેં હમણાં સુભાષભાઈ પાડવીને એટલા માટે જ ઊભા કર્યા હતા કે મને યાદ છે પંચાણુંમાં ત્રીસ વર્ષ પહેલા જો કોઈ પહેલો ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો અહીંથી ચૂંટાયો હતો એ સુભાષભાઈ પાડવી હતા. અને એમને જે જવાબદારી મળી એના કારણે સંસદીય સચિવ બન્યા હતા ને, શું બન્યા હતા? સંસદીય સચિવ બન્યા હતા, એના કારણે એમને એક નાનો બંગલો મળ્યો હતો. ને અમે સુરતથી જઈએ તો અમારે ક્યાં રોકાવું તો સુભાષભાઈ પાડવીનો બંગલો એ આ તાપી જિલ્લામાંથી આ સીટ પરથી મળ્યો હતો પહેલા.
गागर, ओ मन की गागर, ओ मन की गागर। बूंद बूंद मिलके बने लहर और लहर, लहर लहर मिलके बने
જે દીકરીઓની સાથે માળો જઈએ છે.
अपने मन की गागर, ओ मन की गागर, ओ मन की गागर।
જે દીકરીઓની સાથે માળો જઈએ છે. જી. વિનંતી કરીશ, આજના દીપ જ્યોતિની સાક્ષી આજના કાર્યક્રમનો શુભારંભ થયો છે, જે એકસો બોતેર નિઝર વિધાનસભાના જનસંપર્ક કાર્યાલયના ઉદ્ઘાટન, જલ સંચય જન ભાગીદારી જલ સંચય અભિયાનમાં ફરી આપનું દિલથી સ્વાગત અભિવાદન છે. હું વિનંતી કરીશ, હવે સાર્વજનિક હાઈસ્કૂલની બાળાઓ, દીકરીઓ, જલ હી જીવન એકતા સોંગની સાથે જ.
આજે વ્યારા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયનો ખાતમુહૂર્તનો બી કાર્યક્રમ છે. સાથે સાથે ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત, નિઝર ઉચ્છલ સીટના ધારાસભ્ય છે, એમને પોતાનો ધારાસભ્ય તરીકેના કાર્યાલયનું પણ લોકાર્પણ છે. એક ધારાસભ્યના કાર્યાલયના લોકાર્પણમાં લગભગ પાંચ હજારથી વધુ લોકોની હાજરી એ જ બતાવે છે કે લોકોનું કાર્યાલયની જરૂરિયાત પણ સંતોષાય છે, એટલા માટે પણ આવ્યા છે અને એમનો ધારાસભ્યને અને ભારતીય જનતા પાર્ટીને એમનું સમર્થન પણ છે, એના માટે જ આટલી મોટી ઉપસ્થિતિ આજે અહીંયા આપણને જોવા મળી રહી છે. આજે કમલમ કાર્યાલયમાં પણ જે ખાતમુહૂર્ત કર્યા પછી આખા ગુજરાતના લગભગ તમામ કાર્યાલયો એક તો પૂર્ણતા થયા છે અથવા પાઇપલાઇનમાં છે અથવા એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. એ રીતે જોવા જઈએ તો ગુજરાતના તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ જિલ્લાના કાર્યાલયો પૂર્ણ થવાના આરે આવીને ઊભા છે. કાર્યાલયની આ જરૂરિયાત છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની કલ્પના કે આખા દેશની અંદર સાતસો જિલ્લાઓમાં દરેકમાં પોતાનું કમલમનું એક કાર્યાલય હોવું જોઈએ અને એને સાકાર કરવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળતી વખતે શ્રી અમિતભાઈ શાહ સાહેબે એ દરેક જિલ્લાઓમાં, સાતસો જિલ્લાઓમાં કાર્યાલયનું કામ શરૂ કરાવ્યું હતું. ગુજરાત આજે